નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણા આજના આ વિડીયોમાં વૈભવ લક્ષ્મીમાનું વ્રત કેવી રીતે કરવું, તેની વિધિ શું છે અને પછી તેની કથા સાંભળીશું. તો વિડીયોના અંત સુધી બધા બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી ચેનલ પર નવા હોય તો ચેનલને આજે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા ધર્મભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે. તો મિત્રો, હવે વૈભવ લક્ષ્મીમાનું વ્રત ક્યારે કરવું તે જાણીશું. તો આ વૈભવ લક્ષ્મીમાનું વ્રત દર શુક્રવારે કરવામાં આવે છે. શુક્રવારે સવારે નાહી ધોઈ અને જય મા લક્ષ્મીમાનો આખો દિવસ જાપ જપવો જોઈએ. સાંજે દીવાબત્તીના ટાણે હાથ પગ ધોઈ પાટલો ઢાળીને પૂર્વ દિશામાં મુખ રાખીને બેસવું જોઈએ. પાટલા ઉપર લાલ કપડાનો ટુકડો પાથરી તેના ઉપર ચોખાની ઢગલી કરી તે ઢગલી ઉપર ત્રાંબાનો લોટો મૂકવો જોઈએ. લોટા પર એક વાટકીમાં સોનાનો કે ચાંદીનો દાગીનો કે રોકડા રૂપિયા મૂકવા જોઈએ. લક્ષ્મીમાનો ફોટો કે મૂર્તિ રાખવી જોઈએ. તેને ઘીનો દીવો કરી પ્રસાદી ધરવી જોઈએ. દીવાની સાક્ષીએ આપણે શ્રી સુક્તમ કે મા લક્ષ્મીમાની વાર્તા સાંભળવી જોઈએ. પછી મા લક્ષ્મીમાની આરતી કરી બધાને પ્રસાદી આપવી જોઈએ. હવે મિત્રો, આપણે વૈભવ લક્ષ્મીમાની કથા સાંભળીશું. તો રામપુર નામનું એક મોટું નગર હતું. અહીં અઢારેય વર્ણના લોકો સુખ શાંતિથી રહેતા હતા, પરંતુ સૌ પોતપોતાના કામમાં મશગુલ. કુટુંબમાં પણ કોઈ કોઈની પડી ન હતી. તો પછી આડોશી પાડોશીની તો વાત જ શી કરવી. આ નગરમાં એક ધાર્મિક પતિ પત્ની રહેતા હતા. પતિનું નામ મનુ અને પત્નીનું નામ મંજરી. બંને માણસો વિનયી અને વિવેકી હતા. તેમને સંતાન કંઈ પણ હતું નહીં. તેઓ નવરા પડે કે તરત જ પ્રભુ ભજનમાં જ પોતાનો સમય ગાળતા હતા. તેઓ ગરીબ ગુરબાની દાન પુણ્ય કરતા અને મદદ પણ કરતા. તેઓ કોઈ દિવસ કોઈની પંચાત કરે નહીં. આખા નગરમાં આ બંને પતિ પત્નીના ખૂબ જ વખાણ થતા. તેઓ પોતાની જિંદગીના દિવસો આનંદમાં પસાર કરતા હતા અને સુખેથી જીવન જીવતા હતા. પરંતુ એમ કહેવાય છે કે કેટલીક વખત ભગવાનને પણ મનુષ્યના સુખની ઈર્ષા આવે છે. ભગવાનની ઈર્ષાને કોઈ પાર પામી શક્યું નહીં. એ તો જ્યારે માનવીએ આપે છે ત્યારે ચપ્પર ફાડીને આપે છે અને લઈ લે ત્યારે કાનની વાળી સુદ્ધા પણ લઈ લેશે. સમય જતાં આ પતિ પત્નીના જીવનમાં વળાંક આવ્યો. મંજરીના આગલા જન્મના કર્મ કંઈક એવા હશે કે તે પડોશનની સોબતમાં ફસાઈ ગઈ. તેની પડોશન અવળા ધંધા કરતી હતી. તેણે મંજરીને પણ અવળે ધંધે લગાડી દીધી.
ધીરે ધીરે તેનું ધ્યાન ધર્મ કર્મમાંથી ઓછું થતું ગયું. બીજી બાજુ મંજરીના પતિ મનુને પણ એક દારૂડિયાની સોબત લાગી ગઈ. તે પોતાની બધી કમાણી દારૂમાં જ વેડફવા લાગ્યો. ઘણીવાર તો તે દારૂ પીને ઘરે પણ ન આવતો અને ગમે ત્યાં પડી રહેતો. આમ તેમના ઘરની હાલત ધીરે ધીરે કથળવા લાગી. એક બાજુ મંજરી અવળા ધંધાની કમાણી કરવા લાગી અને બીજી બાજુ મનુ બધા પૈસા વેડફવા લાગ્યો. તેમને ખાવા પીવામાં તો કાંઈ વાંધો આવ્યો નહીં, પણ પોતાની પોલ બહાર ન પડે તે માટે દારૂ પીવા મનુ જેમ જેમ મંજરી પાસે એના દાગીના માગતો ગયો તેમ તેમ મંજરી એને દાગીના આપતી ગઈ. જે ઘરમાં એક દિવસ સતત ભગવાનનું નામ લેવાતું હતું, દાન પુણ્ય થતું હતું, તે ઘર દરિદ્રતા અને ભૂખમેરાની પરિસ્થિતિમાં સપડાઈ ગયું. જેમ જેમ મંજરીનું રૂપ ઓછું થતું ગયું તેમ તેમ તેના ધંધાની આવક પણ ઘટવા લાગી. તેમને એક ટંક ભોજનના પણ ચાચા પડવા લાગ્યા અને બંને પતિ પત્ની એકબીજાને ભાંડવા લાગ્યા. પરંતુ મંજરી સમજુ હતી. એક દિવસ મંજરી ઘરના એક ખૂણામાં બેઠી બેઠી વિચાર કરતી હતી કે હું મારા કોઈ ગયા જન્મના કર્મના લીધે જ હું ખરાબ રસ્તે ચડી ગઈ અને ભગવાનનું નામ ભૂલી ગઈ, પણ હવે શું, વીતેલો સમય કદી પાછો આવતો નથી. ખેર, હવે જાગ્યા ત્યાંથી સવાર, દુઃખ પછી સુખ આવવાનું જ છે. એટલે હવે મારે ફરીથી ભગવાન ઉપર શ્રદ્ધા રાખી પ્રભુ ભક્તિમાં જોડાવું જોઈએ. આમ મંજરી પોતાના અવળા માર્ગેથી પાછી વળી ગઈ. હવે તે વિચારવા લાગી કે અવળે માર્ગે ચડેલા મારા પતિને હવે કેવી રીતે ઠેકાણે લાવવો? તે તો આખો દિવસ દારૂ પીને ભટકતો રહે છે. કોઈ વાર થોડી ઘણી કમાણી કરે તો તે પણ દારૂમાં વેડફી નાખે છે. હવે રોજ રાતે મંજરી ભગવાનનું નામ લઈને સૂતી અને લક્ષ્મી દેવીની પાંચ માળાઓ કરતી. તે લક્ષ્મી દેવીને પોતાના પતિ સારે માર્ગે દોરાય તે માટે પ્રાર્થના પણ કરતી. એક દિવસ મંજરી પાંચ માળાઓ કરી લક્ષ્મી દેવીનું નામ લઈને સૂતી કે અડધી રાતે તેને સપના આવ્યું. સપનામાં તેની પાસે સાક્ષાત લક્ષ્મીજી પધાર્યા. લક્ષ્મીજીએ એક ડોશીનું રૂપ ધારણ કર્યું હતું, છતાં તેમના મોઢા ઉપર તેમનું તેજ અસ્તું રહ્યું ન હતું. મંજરી સપનામાં જ બોલી, માજી, આપ કોણ છો? મેં આપને કદી ક્યાંય જોયા નથી. અરે મંજરી, તું મને શું ભૂલી ગઈ? માજી, મને કંઈ યાદ આવતું નથી. અરે મંજરી બેટા, તું પહેલા દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરે દર્શન કરવા આવતી હતી કે નહીં?
ત્યાં આપણે બધા સાથે મળીને લક્ષ્મીજીના ભજનો ગાતા હતા કે નહીં? તું માતાજીના કેવા સરસ ભજનો ગવડાવતી હતી. તું પણ દરરોજ મંદિરે આવતી હતી. ત્યાં હું પણ દરરોજ આ મંદિરે આવતી હતી. માજી, મને તો કાંઈ યાદ આવતું નથી કે મેં તમને ત્યાં જોયા હોય. પણ બેટા, તું હમણાં કેમ મંદિરે આવતી નથી? તું તો બધું ભૂલી ગઈ લાગે છે. હા માજી, મારી સ્થિતિ એવી ખરાબ થઈ ગઈ છે કે હું મંદિરે આવવાનું પણ ભૂલી ગઈ અને માતાજીનું નામ લેવાનું પણ ભૂલી ગઈ. બેટી, હવે જે બની ગયું તેને ભૂલી જા. સંસારમાં તો સુખ દુઃખ ચાલ્યા કરે છે. મંદિરને કે માતાજીને ભૂલાય નહીં. આમ કહી માતાજીએ મંજરીના વાસામાં હાથ ફેરવવા માંડ્યો. મંજરીનું હૃદય ભરાઈ ગયું. તે તો માતાજી આગળ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. માતાજીએ તેને સાંત્વન આપતા કહ્યું, બેટી, તું ગભરાઈશ નહીં. હું પોતે જ લક્ષ્મી દેવી છું અને રૂપ બદલીને તારી ખબર કાઢવા આવીશું. તું મારું એક વ્રત કર, તેનાથી બધા સારાવાના થઈ જશે. માં, એવું તે કયું વ્રત છે જેનાથી બધું સારું થઈ જશે? બેટી, તું લક્ષ્મીજીનું વ્રત કરે તો બધા સારાવાના થઈ જશે. આ વ્રતને વૈભવ લક્ષ્મીનું વ્રત કહે છે. આ વ્રત કરનારના મનની તમામ ઈચ્છા પૂરી થાય છે અને સુખ સંપત્તિ પાછી મળે છે. પણ માં, આ વ્રત કેવી રીતે કરવું તે તો જણાવો. આ સાંભળી તે લક્ષ્મીમાં બોલ્યા, બેટી, આ વ્રત દર શુક્રવારે કરવામાં આવે છે. શુક્રવારે સવારે નાહી ધોઈ ધોયેલા કપડાં પહેરી આખો દિવસ જય માં લક્ષ્મી અથવા ઓમ શ્રી લક્ષ્મી દેવીનો નમઃ ના જાપ જપવા જોઈએ. તે દિવસે કોઈની નિંદા કરવી નહીં. આખો દિવસ સત્કાર્ય કરવું. સાંજે દીવાબત્તી ટાણે હાથ પગ ધોઈ એક પાટલો કે બાજોઠ ઢાળી પૂર્વ દિશા સામે મોં રાખીને બેસવું. પાટલા પર લાલ કપડાનો ટુકડો પાથરવો. તેના પર ચોખાની નાની ઢગલી કરવી. ઢગલી ઉપર ચોખ્ખું પાણી ભરેલો એક ઉટકેલો ત્રાંબાનો લોટો મૂકવો. લોટા ઉપર એક નાનકડી વાટકી મૂકી તેમાં નાનકડો સોનાનો દાગીનો કે ચાંદીનો દાગીનો મૂકવો. દાગીનો ન હોય તો રોકડા રૂપિયા પણ ચાલે. પછી એને આગળ ઘીનો દીવો પ્રગટાવી અગરબત્તી કરવી. ત્યારબાદ આ વ્રત કરનારે શ્રીયંત્રના દર્શન કરવા ને માતાજીની આરતી કરી તેને પ્રાર્થના કરવી. લાલ કમળમાં રહેનારી શોભા આપનારી પ્રચંડ તેજ કિરણો ધરાવનારી, સંપૂર્ણપણે લાલ છે એવી રુધિર રંગી વસ્ત્રો ધારણ કરનારી, શ્રી વિષ્ણુ ભગવાનની પ્રિય એવી લક્ષ્મી મનને આનંદ આપે છે. પોતે વિષ્ણુ ભગવાનની પત્ની છે, પદ્મમાંથી જન્મેલી છે, અતિશય પૂજનીય છે એવા હે લક્ષ્મી દેવી, મારું રક્ષણ કરો. ત્યારબાદ વાટકીમાં જે દાગીનો કે રૂપિયો હોય તેને હળદર, કંકુ અને ચોખા ચડાવીને તેની પૂજા કરવી. ત્યારબાદ લાલ રંગનું ફૂલ ચડાવવું અને સાંજે કોઈ પણ ગળી વસ્તુ બનાવી પ્રસાદમાં ધરવી. જો કોઈ વસ્તુ ન બનાવી હોય તો ગોળ અથવા સાકર પણ ચાલે. પછી આરતી ઉતારવી અને 11 વાર સાચા દિલથી જય માં લક્ષ્મી એમ બોલવું. ત્યારબાદ પ્રસાદ વહેંચવો. પછી વાટકીમાંનો દાગીનો કે રૂપિયો લઈ લેવો અને લોટામાંનું પાણી તુલસી ક્યારે રેડી દેવું. ચોખાની ઢગલીના ચોખા પક્ષીને શણમાં નાખી દેવા. આમ જો આ વ્રત વિધિપૂર્વક અને શ્રદ્ધાથી કરવામાં આવે તો તેનું ફળ અવશ્ય મળે છે. ઘરમાં લક્ષ્મીનો વાસ કાયમ માટે થાય છે અને આર્થિક અડચણોમાંથી માર્ગ પણ નીકળી આવે છે. આ વ્રત 11 કે 21 શુક્રવારે પૂરા કરીને ઉજવવું જોઈએ. છેલ્લા શુક્રવારે આ બધી વિધિ ઉપરાંત નારિયેલ વધારવું જોઈએ, ખીરનો પ્રસાદ ધરવો અને 7 કુંવારિકા કે સૌભાગ્યવતી બહેનોને કંકુ ચાંદલો કરી શ્રી વૈભવ લક્ષ્મી વ્રતની એક એક પુસ્તિકા ભેટમાં આપવી જોઈએ. આટલું કહી ડોશીમા સ્વરૂપે આવેલા લક્ષ્મી દેવી અંતર્ધ્યાન થઈ ગયા અને મંજરીએ સવારમાં ઉઠતા વેત નક્કી કરી નાખ્યું કે મારે શ્રી વૈભવ લક્ષ્મી માનું વ્રત કરવું જોઈએ. પછીના શુક્રવારથી જ મંજરીએ આ વ્રત શરૂ કરી દીધું. સારે શુક્રવાર ગયા કે મંજરીના પતિ મનુની આંખો ઉઘડી ગઈ અને તે ધીમે ધીમે સુધરી ગયો. 7 શુક્રવાર પૂરા થયા ત્યાં તો તે પહેલા જેવો સજ્જન માણસ બની ગયો. મંજરીએ 11 શુક્રવાર કરી વ્રતનું ઉજવણું કર્યું ત્યાં તો મંજરી પહેલા જેવી જ સુખી થઈ ગઈ. હે વૈભવ લક્ષ્મીમાં, તમે જેવા મંજરી અને મનુને ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌને ફળજો. તમારી કથા સાંભળનાર સૌને સુખ શાંતિ આપજો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વૈભવ લક્ષ્મી માનું વ્રત કેવી રીતે કરવું અને તેની કથા સાંભળી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય લક્ષ્મીમાં જરૂર લખજો. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય.